તો જો હવે આપણે બીજો પ્રેન્ક કરવાનો છે અને એ તે બેન આરે કરવાનો છે, અને એ તે કેટલા ટાઈમથી મેં વાત નથી કરી અને મારો નંબર ઓલો જે રેગ્યુલર છે ને એ એમની જોડે એડ નથી, તો આ નંબર તો હોય જ નહીં. એટલે આપણે ટ્રાય કરવી, ઓળખે છે કે ચીમ થાય છે.
હલો.
હલો, કોણ બોલો?
હા,
કોણ બોલો?
આનંદા.
તમને ચેદુનું મકાન ખાલી કરવાનું કીધું છે, ખબર પડે કે નહીં?
હે?
હા,
કેવું?
તમને ચેદુનું મકાન ખાલી કરવાનું કીધું છે, ખબર ન પડતી?
હા, પડે છે ને ખબર.
તો
પડે છે હો ખબર ખાલી કરવાની. હા,
તો ચેદી ખાલી કરવાના છો?
બોલો. હા, અત્યારે અત્યારે.
અતાર?
હા.
તો ચાં રહેવા જવાના?
હા,
હા,
કેવું?
ચાં રહેવા જવાના છો?
એ તો ગમે ત્યારે આવવા જોઈએ આપણે.